પંચમહાલના શહેરમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં વેપારીઓએ સ્વૈચ્છિક ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. હિન્દુ મુસ્લિમ વિસ્તારના નાના મોટા ધંધો કરતા વેપારીઓએ દુકાનો બંધ રાખીને આતંકવાદી હુમલાનો જડબાતોડ જવાબ આપવા સરકારને અપીલ કરી હતી. પહેલગામમાં આતંકવાદીઓએ પ્રવાસીઓ ઉપર હુમલો કરતા 27 લોકોના મૃત્યુ થયા છે. આતંકવાદી હુમલાને લઈને ગુજરાતભરમાં ઠેર ઠેર ઉગ્ર આક્રોશ ભર્યું વાતાવરણ જોવા મળ્યું છે, જ્યારે પંચમહાલના શહેરમાં પણ આ બનેલી દુઃખદ ઘટનાને લઈને નગરના તમામ વેપારીઓએ પોતાના ધંધા રોજગાર મંગળવારના રોજ બંધ રાખ્યા હતા. નગરના અણિયાદ ચોકડી વિસ્તાર, પરવડી વિસ્તાર, સિંધી માર્કેટ, મેન બજાર, હુસૈની ચોક, બસ સ્ટેશન વિસ્તાર સહિત અન્ય વિસ્તારોમાં દુકાનો સજ્જડ બંધ જોવા મળી રહી હતી. જ્યારે આ બનેલી દુઃખદ ઘટનાને લઈને હિન્દુ મુસ્લિમ વિસ્તારના તમામ વેપારીઓએ પોતાના ધંધા રોજગાર સંપૂર્ણ બંધ રાખીને સરકાર કડક પગલાં લઈ દેશમાં આતંક ફેલાવનારા તત્વો સામે કડક કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી રહી હતી. જોકે આતંકવાદી હુમલાની ઘટનાને લઈને બજારો સંપૂર્ણ બંધ રહેતા લોકોની અવરજવર ઓછી જોવા મળવા સાથે લોકોમાં આક્રોશની લાગણી જોવા મળી હતી. Reporter Pritesh Darji, Panchmahal, GTN news.